નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના નવલખી ગ્રાઉન્ડ ખાતે 117મી દાદા ભગવાનનો જન્મજયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે રાજ્યના ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે હર્ષભાઈ જે સંઘવી છે તે Vadodara ની મુલાકાતે છે અને જુઓ કે દેખાય છે, દેખાય છે કિરણની બાજુમાં.
તૈયાર કરવામાં આવે છે.
જુઓ કે હર્ષભાઈ સંઘવી અહીંયા આપ જુઓ પહોંચ્યા છે ને ટૂંક સમયમાં તેઓ તમામ જે ડોમ આમ અહીંયા હર્ષભાઈ સંઘવી જ્યારે Vadodara ની મુલાકાતે છે, જે તમામ અધિકારીઓ સાથે પાલિકાના તમામ સંગઠનના લોકો, પદાધિકારીઓ, ચેરમેન સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે 117મો જ્યારે દાદા ભગવાનનો જન્મ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે પ્રથમ દિવસે જ્યારે ઉદ્ઘાટન થયું આ મહોત્સવનું નવલખી ગ્રાઉન્ડ ખાતે, ત્યારે રાજ્યના ગૃહ મુખ્યમંત્રી પણ અહીંયા. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે આજે Vadodara માં રાજ્યના ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા છે અને તેઓ પણ તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત થયા છે. આ 117મો જ્યારે દાદા ભગવાનનો જન્મ મહોત્સવ ચાલી રહ્યો છે, તેમાં આજે રાજ્યના ગૃહ વિભાગના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેઓ પોતે દર્શન માટે અહીંયા ઉપસ્થિત થયા છે અને તમામ લોકો અહીંયા સહભાગી થઈ રહ્યા છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે 117મો દાદા ભગવાનનો જન્મ તેનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તેમાં આજે રાજ્યના ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.